વલસાડ એલસીબી પોલીસે ઓરવાડ હાઈવેથી મેટ્રેસ ગાદલાની આડમાં એકત્રીસ લાખનો દારૂનો જથ્થો ભરી જતો ટેમ્પો ઝડપ્યો. ચાલકની ધરપકડ કરી દારૂનો જથ્થો મંગાવનાર અને ભરવા માટે મોકલનાર તેમજ અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઈસમોને વોન્ટેડ જાહેર કરાયા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન એક આઈસર ટેમ્પોમાં મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો છે તે માહિતી આધારે ઓરવાડ ગોકુલ હોટલ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વોચ ગોઠવી હતી. બાતમીવાળો ટેમ્પો નંબર જીજે ચૌદ ઝેડ અડતાલીસ સત્તાણું આવતા પોલીસે અટકાવ્યો હતો અને તલાશી લેતા પ્રથમ ટેમ્પામાં મેટ્રેસ ગાદલાનો જથ્થો મળ્યો હતો, પરંતુ ટેમ્પામાં ચોક્કસપણે દારૂ ભર્યું હોવાની બાતમી મળતા પોલીસે ગાદલાનો જથ્થો હટાવીને જોતા જેની નીચે સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂના બોક્સ નંગ બસો આઠ, જેની કિંમત રૂપિયા એકત્રીસ લાખ બે હજાર ચારસોનો જથ્થો મળી આવ્યો હતો. જેથી પોલીસે ચાલક રાહુલ અશોકભાઈ ભુરાભાઈ પરમાર, રહેવાસી કામરેજ ક્રિષ્ના રેસિડેન્સી, મૂળ રહેવાસી અમરેલીની ધરપકડ કરી છે અને સુરતથી દારૂનો જથ્થો ભરવા માટે મહારાષ્ટ્ર મોકલનાર અને મહારાષ્ટ્રથી દારૂનો જથ્થો ભરી આપી અર્ટિગા કારમાં પાયલોટિંગ કરનાર મળી બે ઈસમોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે.